શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ જેપી રોડ પોલીસ સ્ટેશનથી તાંદલજા ગામ સુધીના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. કેટલાક નાના મોટા કેબિનો, દુકાનના શેડો, લારી ગલ્લાઓના દબાણો મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમે કબજે કર્યા હતા. તાંદલજા ગામ વિસ્તારમાં કેટલાક સમયથી દબાણ તેમજ ટ્રાફિક જામ થવાની સમસ્યાઓ થતી હતી. દબાણ શાખાના અધિકારી તેમજ વોર્ડ નંબર દસના અધિકારીઓ, જેપી રોડ પોલીસ સ્ટેશનનો સ્ટાફ તેમજ ફાયર બ્રિગેડની ટીમને સાથે રાખી દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
હવે તરસાલી ચાલુ છે ડેમોલેશન, એ લાઈવ જ ચાલે.
જેપી રોડ પોલીસ સ્ટેશનથી તાંદલજા ગામ સુધીના રોડ પરના હંગામી દબાણો દૂર કરવાની કામગીરી આજે વોર્ડ નંબર દસની ટીમ, દબાણ શાખા, ફાયર, સ્ટ્રીટ લાઇટ, એમ્બ્યુલન્સ વગેરે ડિપાર્ટમેન્ટોને સાથે રાખી અને આજરોજ કામગીરી હાથ ધરવામાં આવી છે.
કેટલા દબાણો કબજે કરવામાં આવ્યા છે?
હાલમાં અત્યારે કામગીરી ચાલુ છે. અત્યારે બે ટ્રક ભરીને સામાન જપ્ત કરવામાં આવ્યો છે.
આપનું નામ?
ચિરાગ શાહ, દબાણ શાખા અધિકારી.